તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં ને? આમ થાય બધાને મજામાં રહેવાનું જ છે, કેમ કે હું હમણાં મજામાં નથી આજ. કેમ કે મારે જવાનું દવા છાંટવા, દવા છાંટવા જવું જોઈએ ને કે બાપા છે ને મારવાના, એ વાત ફાઇનલ છે આજ મને. કેમ કે મારા લખણ થોડાક ઓલા, હું સીધો છું પણ મારા લખણ થોડાક ખરાબ છે. લખણ ખરાબ એટલે કે હું કામ નથી કરતો, એટલે કામ કરે ને એવું કરવાનું હોય ને. હું જાઉં તો પેલા દવા છાંટવા, દવા છાંટવા જાઉં પણ પેલા ભૂખ લાગી ગઈ છે, એટલે નાસ્તો કરવા જવું જોઈએ. હમણાં એડીની દુકાને એટલે જઈ નાસ્તો કરવા, પછી નાસ્તો કરી આવી, પછી વાડીએ ભાગી, નકર આજ બાપા ધોઈ નાખવાના હે. કાંઈ વાંધો ન, હલો હે ને આપણો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ તો કરો, સબસ્ક્રાઈબર નથી વધતા આપણા, સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ. કેમ કે હું તો કોઈ નહીં કરતો નથી ના, હું કરું છું સબસ્ક્રાઈબ, પણ તમે કરી નાખો. શેર નથી કરતો પણ તમે કરી નાખજો, તમારે કરવું પડે, શેર તો કરો. કાંઈ વાંધો ન, હલો આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. હલો હરખો હામું તો ને ભાઈ, તારે જોવો હામું તો, નકર રહેવા દે.
હા, મને બોલવાનું.
શરમ આવે બિચારા. કાંઈ નહીં, મારે નાસ્તો કરવો. હલો ફોટા નથી પાડ, હું નવરો દવા છાંટવા જાઉં, પેલા મને નાસ્તો કરવા દે, ભૂખ લાગી ગઈ. હા એલા જો મસ્તી કરવાનું, મારે પેલા વેફર ખાવી એમ મોરી. સારું હલો, હું નાસ્તો બાસ્તો કરી લઈ ગયા ગઈ. તો આવી ગયા આપણે વાડીએ. વાડીએ આવ્યા ને તો દવા છાંટવાનું ને એવું કામ કરવાનું છે. તો અહીં જે ટ્રેક્ટરની ટ્રોલી કે અમુક ટ્રોલી કે અમુક લારી કે એ બધું એવું ભર્યું છે પાણીનું, ને એમાંથી આપણે દવા છાંટવાની છે. દવા છાંટવામાં બપોર લગનમાં તો પૂરી કરવાની છે, કેમ કે પછી તડકો થઈ જાય એટલે. જો આ કપામાં છાંટી દેવાની છે દવા. પપ્પા છાંટે, હવે હું છાંટવા માંડું, હમણાં પંપ આવે ને એટલે બી. આપણે બ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો છો. તો વાડી આવી ગઈ ને તો જો આપણા અસ્ત્ર શસ્ત્ર લઈ લીધા હાથમાં, કપા દવા છાંટવી જોઈએ ને. હાલ્યો તો કેમેરામેન અમારે ને જો આવી રીતે કર્યા રાખવાનું. આમ તમે મોર મોર હાલતા થાવ, જો હું દવા છાંટું સડા પહેરીને હાલવાની મજા આવે. બાકી એ ના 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 ના, તમારે દવા છાંટવી તો કીધો, ગાડી નથી આવતો, ગાડી મોકલી દઈશ, સુઝુકી મારુતિ. આ બધું કરવું પડે, નકર બાપા અત્યારમાં હફાઈ નાખે ભાઈ. તમને એમ લાગે કે આને બધાને મજા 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 નથી. તમે આવો અમારી ભેગા તો તમને ખબર પડે કેવી અમને મજા હોય. સવારમાં ઉઠતા હોય ધબા ધબી બોલે આમાં. હું હમણાં મારા બાપા પાસે આવેલો જાઉં, લોક શૂટ થઈ તો કરીશ, બાકી નકર હું એકલો તો સાંભળીશ, ઓલું તમને સંભળાવીશ. તમે એમ કહો ને કે મને બહુ મજા મજા આવી મજા છે, કરવીશ તમારે આવતા રહ્યો મજા કરવા મારી ભેગા. તમને એમ થાય કે ના ના મજા, હું બંધ કરાય બ્લોક મારે, નકર પંપ ખાલી થઈ જાય સીમું હાલીશ તો.
તો જો હવે વાડીએ દવા છટવા ગયા હતા સવારના, તો દવા તો છટી ગઈ. પછી ઉઠો 5 વાગ્યા, પછી થોડુંક કામ હતું એ પતાવ્યું. હવે પછી કીધું આમ દુકાન બાજુ આવેલા જાય. તો દુકાન બાજુ તો આ ભાઈ કે વ્લોગ દરરોજ બનાવવાના, એટલે આજથી નિયમ લઈ છે. શપથ લેવી છે? ના ના, નિયમ લઈ લે આજથી કે હવે એને દરરોજ આપણો બ્લોગ આવશે, દરરોજ ને દરરોજ નવા નવા બ્લોગ આવશે, એટલે દરરોજ આપણે બ્લોગ જોવાના છે. અને આપણે જો આ ભાઈ ને એની ઘડીક મસ્તી કરવા જ આવીએ. હાલો આ ઘડી પાસે જો. કેમ છે? મજામાં?
સારું સારું
સારું. ચોટી ગઈ બિચારા. આ બાજુ સારું ને? કાં ભેગો કા લઈ તો અહીંયા. હું અંદર આવી, તું ભાગીશ તો ભાગીને જઈશ કેટલે? ઉભો ઝૂમ કરું. એ આ ગદ્દારી કરે આ માણસો, બહુ ગદ્દારી વાળા હે ભાઈ.
એ રેવા દે ને તું ક્યાં
હકા ભાઈ છોકરો. આ ગાડી કેટલા હે?
આ
કા
વિડીયો તો બનાવ્યો તો ખાલી ખાલી ઓલો કેમેરો રાખે
ખાલી આવડા હું કે ખાલી ખાલી કેમેરો રાખે? બોલા, આને શરમ નથી. જો આવડી મોટી સેલિબ્રિટી તારી પાસે બેઠા ને એને કે કદર કરે મારી.
બતાવી દો. એ રેવા દે કે તો ખરા પણ
હે, આને બે ગર્લફ્રેન્ડ જો, આને બે, મારે આને બે છે. બોલો, ગર્લફ્રેન્ડ બે, મારે કોઈ નહીં. જો આમ જો, બબે બબે, અમારે કોઈ નહીં. એ કોઈ નહીં. ગોતી દે અતુલ આને કેમ ગર્લફ્રેન્ડ ગોતી દે. આને કેટલી? તારે કેટલી? જો નાઈટમાં ડખો થઈ ગયો, નાઈટમાં ડખો થઈ ગયો ભાઈ. આ બોલેરા વાળાનું ઉભો રાખો.
આપણો જાણીતો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું કેટલું?
શું કે આડું તો ઘણું હોય ને.
સારું કેટલું એમ? અમે તમારી પેન મારશું, અણી કાઢશું, એમને કઈ વાંધો નહીં ને? કેટલા ગાર્ડ છે?
ગાડું
આવું નબળું છે ઉભા અને કે પોટલી ક્યાં મળે પૂછતો ને.
આ કામ છે.
ગયો ગયો, કાંઈ નહીં, ઉભો ઉભો બીજો દડી જાય તો મૂર્ખો બોલે.
એ રેવા દે.
તો હું તમારા બ્લોગમાં ન તો તમે 10 10 ની શરિયત મારી.
હે, વાંધો નહીં.
રેડી?
અને આવી ગયો તો
આ તમારા બ્લોગનું નામ શું છે?
ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખવાની.
હે?
યુટ્યુબમાં આવે છે, જોઈ જો.
હા, રેડી.
સારું.
તમારા ચેનલનું નામ?
ચેનલનું નામ નથી કેવું તને, આવી જાય એટલે પછી મને કહેજે હો.
લીધી હે ના ભાવ.
કાંઈ વાંધો નહીં. હવે હે ને આપણો બ્લોગ અહીં પૂરો કરી નાખી. બહુ બધાની મસ્તી ન કરાય.
હું બતાવી દઉં?
પીસી.
પીસી નો બતાવે, એ જોઈ દે. કાકા, આમ અમુક વસ્તુ ન બતાવવાની હોય, તમે બાકી ગામમાં કાઢી રહ્યા છો. કાંઈ નહીં, ઓલો મળીએ પાછા એક નવા બ્લોગમાં. કાલ પાછો બીજો બ્લોગ આવી જાય. હવે દરરોજ ના દરરોજ આવી છે. અને તમે સબસ્ક્રાઈબ કરો ને કહે ને આમ માર લે, કેમ મારો છે આમ એ બતાવવાની હું માર્યું તમને. કાંઈ વાંધો ન લ્યો, પાછી મળીએ એક નવા બ્લોગમાં.